બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં આવેલી નહેરુનગર પ્રાથમિક શાળા અને વર્ધાજી નગાજી પ્રાથમિક શાળામાં તારીખ નવ ઓગસ્ટ અને દસ ઓગસ્ટના રોજ સીઆરસી કોઓર્ડિનેટર વિજયભાઈ પ્રજાપતિ દ્વારા જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તથા તાલીમ ભવન પાલનપુર દ્વારા આયોજિત કલા ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય થીમ ગરવી ગુજરાતના ભાગરૂપે ચિત્ર સ્પર્ધા, બાળ કવિ સ્પર્ધા, સંગીત ગાયન સ્પર્ધા અને સંગીત વાદન સ્પર્ધાનું સુંદર આયોજન કરાયું હતું, જેમાં ચિહદોશી ક્લસ્ટરની સાત શાળાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ, કૌશલ્યો તેમજ તેમનામાં રહેલી પ્રતિભાને પ્રોત્સાહિત કરવા માટે સીઆરસી કોઓર્ડિનેટર દ્વારા દરેક બાળકને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત પણ કરાયા હતા. જ્યારે વાત કરવામાં આવે વર્ધાજી નગાજી માળી એટલે કે શિવનગર પ્રાથમિક શાળામાં ચિહદોશી સીઆરસી કોઓર્ડિનેટર વિજયભાઈ પ્રજાપતિ દ્વારા ક્લસ્ટર કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું હતું, જેમાં ચિહદોશી ક્લસ્ટરની ચિહદોશી પ્રાથમિક શાળા, જમનાબાઈ પ્રાથમિક શાળા, વર્ધાજી નગાજી માળી શિવનગર પ્રાથમિક શાળા, કેબી મુનિમ આશ્રમ પ્રાથમિક શાળા, નહેરુનગર પ્રાથમિક શાળા, અર્બુદા પ્રાથમિક શાળા અને શુભમ ઇંગ્લિશ મીડિયમ પ્રાથમિક શાળા તથા તાલુકા કન્યા મંડળ પ્રાથમિક શાળા વગેરે શાળાઓમાંથી બાળ વૈજ્ઞાનિક દ્વારા કુલ ત્રેવીસ જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો મુખ્ય વિષય ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને તકનીકી અન્વયે નીચે મુજબના કુલ પાંચ વિભાગો રાખવામાં આવ્યા હતા અને આ તમામ વિષયોમાં દરેક શાળામાંથી આવેલ બાળ વૈજ્ઞાનિકો દ્વારા ખૂબ જ સુંદર રીતે દરેક કૃતિ રજૂ કરવામાં પણ આવી હતી. નિર્ણાયકો દ્વારા દરેક કૃતિની ઝીણવટપૂર્વક તપાસણી કર્યા બાદ કુલ ત્રેવીસ જેટલી કૃતિઓમાંથી વિભાગ પ્રમાણે દરેક શાળાને પ્રથમ નંબર આપવામાં આવ્યો હતો. જો કે સીઆરસી કોઓર્ડિનેટર દ્વારા પ્રથમ નંબરે આવેલા તમામ બાળકોને શિલ્ડ અને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરાયા હતા. તેમજ યજમાન શાળાના આચાર્ય ગીતાબેન તેમજ સ્ટાફના પ્રદર્શનમાં ભાગ લીધેલા તમામ બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. શાળાના આચાર્ય તેમજ શાળાના શિક્ષકો દ્વારા દ્વારા ભારે જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. જો કે નહેરુનગર પ્રાથમિક શાળાના ઉત્સાહી આચાર્ય પાંચાભાઈ દેસાઈએ પણ અને શાળાના શિક્ષકો દ્વારા પણ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. એટલે કે ડીસા તાલુકાની બંને શાળામાં આચાર્ય અને શિક્ષકગણો સહિત આ કાર્યક્રમને સફળ બનાવવામાં ભારે મહેનત કરી હતી.
Uh, diabetes is chronic disease that happen when your blood can't uh, relate with blood sugar level. Uh, that's we Not consume excessive amount of products like chips, biscuit, packet, et cetera because it can significantly uh, raise blood level of our body and it causes disease like heart disease, diabetes, et cetera. So what is harmful when we uh, uh, when we take so much sugar? So when we take so much sugar, the blood uh, vessel can damage and it uh, damage the nerve of our uh, of our heart which control our body.
Bureau report, Today Gujarati News.